આજ તો કહી જ દેવું છે, દોસ્તાર હારે ફરવા જવું છે. આજ તો કહી જ દેવું છે. હાલો જઈને કહી દઉં. એ હું તને શું કહું?
શું છે?
કાંઈ નહીં, ખાવાનું થઈ ગયું તો બનાવી દે ને, ભૂખ લાગી છે બહુ.
ત્યાં બેહો, હમણાં આપો જમવાનું.
હે લે.
હા.
બાનું ચારધામની યાત્રામાં નામ લખાવી નાખ્યું છે, તો ભેગો ભેગ તારું લખાઈ નાખ્યું જવું હોય તો.
ના રે ના, બા ચારધામની યાત્રામાં જઈને તો મારે ઘેરે જ ચારધામની યાત્રા છે.
હે લે.
હા.
તને એક પ્રશ્ન પૂછું?
આ પૂછો ને.
તો ચંદ્ર ઉપર પેલા પગ કોને મૂક્યો હતો?
નીલ આર્મસ્ટ્રોંગે.
અને બીજો?
એને જ મૂક્યો ને કે લંગડી રમવા થોડો ગયો તો. ઓય ઓય, સાંભળો તો, જો તો આ ન્યૂઝમાં શું આવ્યું?
શું આવ્યું?
એક ભાઈએ એની બાઈને 50 લાખ રૂપિયા આપ્યા અને છૂટાછેડા લીધા.
તો એમાં શું થઈ ગયું?
એ વિચાર કરો, એ ભાઈ પાસે કેટલા પૈસા હશે.
પણ તું એ જ વિચાર કરી નહીં કે બાઈનો ત્રાસ કેટલો હોય છે. 50 લાખ દઈને છૂટો જ થઈ ગયો.
સાંભળ્યું છે કે ચકલા બાજ ન બને, પણ બાજના લગ્ન કરાવી દે તો ચકલું બની જાય.
એ હવે રાણો મારો રાણાની રીતે રે રાણો મારો.
અરે યાર, બીવાનું થોડું હોય, અને સિંહણ તો કોઈ દિવસ કોઈનાથી ન બીવે.
કોઈ નથી ન બે, પણ ખાલી ગરોળીથી ભાગે.
ઓય, આપણી શેરીમાં બાયું બાજતી હોય તો તમે કેમ ભાગી જાવ?
અરે ગાંડી, બાઈનું કાંઈ નક્કી ન હોય ક્યારે કોનું નામ ખુલે. લઈને મારું ખુલ્યું તો?
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
હે બંસી, તું મારી હારે બબર બબર કરશો, તારી મારે કેમ નથી કરતી?
પપ્પા, જે તમારું નથી હાલવાનું ત્યાં તો મારું તો શું હાલવાનું?
હમ. હે અલી, એક વાત કહું?
બોલો ને.
આ હું કરમ ફૂટલો છું કે તું કરમ ફૂટલી છો?
કેમ?
આપણે સુખનો સૂરજ કેદી ઉગશે? ઉગે તો પાછો આથમી જાય છે.
ભાઈ, તમને હું કહું, તમે આ જન્મમાં મને ન મળ્યા તો મારું શું થાત?
તને હું ન મળ્યો તો તારું હું થતી ખબર નથી, પણ મારું સારું થાત. હું થાય? તું છે ને હાવ ગાંડા જેવી જ થઈ છો.
તે આમે છે ને, ડાયા માણસ કરતા ગાંડા માણસ બહુ સારા.
વાહ, પોતાના વખાણ પોતાની હાથે જ કરે.
બધાય કુંભના મેળામાં જાય છે, મારે જવું છે. તમારે હારે આવવું ને તો આવજો, ને મારી બેનપણી હારે વહી જાય.
પણ તું પેલા મારી વાત તો સાંભળ.
મેં તમારી વાત કોઈ દી સાંભળી છે?
નહીં.
તો હવે હું કામ સાંભળું?
બરોબર છે, બરોબર છે.
बात तो सही है।
હું હામું જોવો છો?
હું સામું એમ જોઉં છું કે તું નાની હતી લગ્ન કરીને આવી ત્યાં એ બધું મારું સંભાળી લીધું, મારા મા બાપને સંભાળી લીધા, આપણું ઘર સંભાળી લીધું, છોકરા સંભાળી લીધા, તે બધું સંભાળી લીધું. બસ ખાલી એક વસ્તુ સંભાળી લે ને એટલે તું કમ્પ્લીટ થઈ જા.
હું?
તારો જીભડો એ સંભાળી લે ને તો બધું રેડી થઈ જાય.